નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી એમટી બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને એરંડા બજારની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, જેમાં એરંડા બજારની સ્થિતિ, એરંડાના ભાવ વધશે કે ઘટશે, નવી આવક કેટલા સમયમાં થશે, સાથે જ નવી આવક સાથે બજાર કેવા રહેશે તેની સંપૂર્ણ અપડેટ માટે ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વાયદામાં તેજી તૂટશે તો બદલાવાળા અને સ્ટોકિસ્ટોની પણ વેચવાલી વધવાની ધારણાઓ છે. જો કે મિત્રો, સૌપ્રથમ તો આપણે એરંડાના વાયદા બજારની વાત કરીએ તો આજે એરંડા વાયદાની અંદર સામાન્ય ફેરફાર જોવા મળ્યો હતો, જેમાં એનસીડીએક્સ ઉપર સો કિલાનો એરંડાનો વાયદો આજે છ હજાર છસો અડસઠ રૂપિયા હતો. સાથે જ ઓક્ટોબર વાયદો છ હજાર છસો ને એંસી રૂપિયાની સપાટી ઉપર જોવા મળી રહ્યા છે. જો કે એરંડા ખોળની વાત કરીએ તો તેનો પ્રતિ ક્વિન્ટલનો ભાવ તેર હજાર રૂપિયા હતો, તો ડીકેકનો ભાવ આઠ હજાર બસો રૂપિયા જોવા મળતો હતો. હવે આપણે હાજર બજાર ઉપર આવીએ તો એરંડામાં સપ્ટેમ્બર વાયદાની પાકની મુદત અને પીઠામાં સતત વધતી આવકના કારણે તેજીવાળાઓના વાયદાના ઊંચકાવવામાં ફરી એક વખત નિષ્ફળ ગયા હતા. જોકે છેલ્લા બે દિવસમાં દિવેલની નિકાસમાં જોરે તેજીવાળાએ વાયદાનો ઉસકાવ્યા હતા, જેને અસરે ગુરુવારે સવારે પણ એટલે કે આજે વાયદામાં વધી વધતી ખુલતી બજારમાં થોડો સુધારો જોવા મળ્યો હતો. જો કે સપ્ટેમ્બરની પાકની મુદત નજીક હોય કોઈ લેવાવાળાના વેચતા વાયદામાં પીછેહટ શરૂ થઈ ગઈ હતી, એટલે એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે વાયદાવાળામાં અને વખારીઓ પાસે મોટો સ્ટોક હોય નહીં અને વાયદામાં તેજીની આગેકૂચ અટકી જશે તો મોટી વેચવાલી આવશે તે નક્કી છે. જો કે આગામી સમયમાં હવે વિશ્વાસ નથી આવતો કે બજારમાં શું જોવા મળી શકે. જો કે હજી નવી આવકને થોડો સમય લાગી શકે. નવી આવક હજી ડિસેમ્બરથી લઈને જાન્યુઆરીની વચ્ચે ધીરે ધીરે ચાલુ થશે. જ્યારે આજની વાત કરીએ તો આજે રાબેતા મુજબ એરંડાની આવક ત્રીસથી લઈને પાંત્રીસ હજાર ગુણીને આસપાસ જોવા મળી હતી અને બજાર પ્રતિ વીસ કિલોનું તેની ક્વોલિટી મુજબ આજે દસ રૂપિયાના સુધારા સાથે તેરસો પંદરથી લઈને તેરસો પાંત્રીસ રૂપિયા સુધીનું જોવા મળતું હતું. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.